નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે જે રેશન કાર્ડ આપણું હોય છે એમાં જે મેમ્બરો હોય છે, દરેક મેમ્બર દીઠ મેમ્બર આઈડી અલગ હોય છે. રેશન કાર્ડનો નંબર તો હોય છે જ, પણ એની સાથે દરેક મેમ્બર હોય છે એમની દરેક મેમ્બર દીઠ મેમ્બર આઈડી અલગ હોય છે. ઘણી બધી સરકારી યોજનામાં જે મેમ્બર આઈડી નાખવાનો જે ઓપ્શન આવે છે ત્યાં આગળ મેમ્બર આઈડી માગતા હોય છે, તો તમે આ એપ્લિકેશનની મદદથી મેમ્બર આઈડી પણ ચેક કરી શકો છો. એની સાથે સાથે તમે તમારા નજીકમાં કેટલી સરકારી અનાજની દુકાનો આવેલી છે તે પણ ચેક કરી શકો છો અને ગૂગલ મેપથી લોકેશન પણ ચેક કરી શકો છો એ દુકાને જવા માટેનું. અને ત્યારબાદ તમને એક ઇમેજ સ્વરૂપ એક આઈડી કાર્ડની ડિજિટલ કોપી પણ જોવા મળી જશે. જેમ આપણું આધાર કાર્ડની ડિજિટલ કોપી આવે છે એ રીતના રેશન કાર્ડ ડિજિટલ કોપી પણ આવે છે. તો ચલો મેં તમને બતાવું એ એપ્લિકેશન કઈ છે. તો અહીં આગળ તમારે જે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું. પ્લે સ્ટોરની એ એપ્લિકેશન છે જેનું નામ છે મેરા રાશન 2.0. આ મેરા રાશન 2.0 એપ્લિકેશન નવી અપડેટ થયેલી છે. આ એપ્લિકેશન આપણે ડાઉનલોડ કરીને ઓપન કરી લેવાની છે. આ એપ્લિકેશનની મેં જેવી એપ્લિકેશન ઓપન થશે અહીં આગળ તમારે બેનિફિશરી લોગિન એટલે કે બેનિફિશરી યુઝરમાં ક્લિક કરવાનું. અહીં આગળ તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો. ત્યારબાદ અહીં આગળ તમારે જે નીચે અહીં આગળ જે કેપ્ચા કોડ નાખવાનો આવે છે એ અહીં આગળ તમારે કેપ્ચા કોડ નાખવાનો. ત્યારબાદ અહીં આગળ નીચે લોગિન વિથ ઓટીપીના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે અહીં આગળ તમારા જે આધાર કાર્ડમાં ફોન નંબર લિંક હોય એમાં એક ઓટીપી આવશે. તો અહીં આગળ તમારે એક અલાઉ કરવાનું પણ પૂછશે, તો અહીં આગળ તમારે ઓટીપી નાખી પણ શકો છો અથવા અહીં આગળ જે પોપઅપ આવે તો અહીં આગળ અલાઉ કરીને ઓટોમેટિક ફિલ થઈ જાય છે. અમુક મોબાઈલમાં, અમુક મોબાઈલમાં નથી થતું ટેકનિકલ ખામીના લીધે, પણ ભવિષ્યમાં થઈ શકે. તો અહીં આગળ વેરીફાઈના ઓપ્શનમાં ક્લિક કરશું. વેરીફાઈ કરશો એટલે અહીં આગળ ઓકેના ઓપ્શનમાં ક્લિક કરશો. અહીં આગળ ક્રિએટ પિનનો ઓપ્શન પૂછે તો અહીં આગળ ક્રિએટ ન્યૂ પિનના ઓપ્શનમાં ક્લિક કરવાનું. ત્યારબાદ અહીં આગળ તમારે એપ્લિકેશનનો પિન સેટ કરવાનો. ત્યારબાદ અહીં આગળ તમારે રી એન્ટર પિન સેટ કરવાનો. ક્રિએટ એમ પિનના ઓપ્શનમાં ક્લિક કરવાનું. ત્યારબાદ અહીં આગળ ઓકેના ઓપ્શનમાં ક્લિક કરવાનું. તો અહીં આગળ તમે જેવું જ ઓકેના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે અહીં આગળ તમારું જે રેશન કાર્ડ હોય એ આઈડી કાર્ડ જેવું આપણે આવે છે એ રીતના અહીં આગળ તમને રેશન કાર્ડ જોવા મળી જશે. તો અહીં આગળ તમારે ડાઉનલોડનું બટન છે ત્યાં આગળ ક્લિક કરીને આ રેશન કાર્ડને તમે ડાઉનલોડ પણ કરી શકો છો. ત્યાં આગળ આપણે જે ડાઉનલોડનું બટન છે ત્યાં આગળ આપણે ક્લિક કરશું એટલે આપણું જે રેશન કાર્ડ હોય એ ડાઉનલોડ થઈ જશે. ડાઉનલોડ થશે એટલે અહીં આગળ તમને એક પીડીએફ જોવા મળી જશે. આ પીડીએફની મય ઘણા બધા નામો જોવા મળી જશે. તમે એવું મેનેજ ફેમિલીના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે અહીં આગળ તમારે ઘણા બધા નામો જોવા મળી જશે અને દરેક મેમ્બર તમને એક મેમ્બર આઈડી અલગથી જોવા મળી જશે, જે આપણા સરકારી યોજનામાં ઘણી બધી કામ લાગે છે. મેમ્બર આઈડી હોય છે, ઘણી બધી સરકારી યોજનામાં ફોર્મો ભરવાના હોય છે ત્યાં માગી શકે છે. અને એની સાથે સાથે અહીં આગળ તમે આધાર કેવાયસીનું સ્ટેટસ પણ ચેક કરી શકો છો. આ એપ્લિકેશનમાં અત્યારે ટેકનિકલ ખામી ચાલી રહી છે. ઘણા બધા રાજ્યોમાં અત્યારે સ્ટેટમાં નથી બતાવતું. આપણું જો કેવાયસી થઈ ગયું હોય તો પણ અહીં આગળ not verify બતાવે છે. અને જો તમે ગુજરાતમાં માણસ હોય તો તમારે કેવાયસી સ્ટેટસ ચેક કરવું હોય તો આપણા ગુજરાતની એપ્લિકેશન છે my ration application, ત્યાંથી તમે ચેક કરી શકો છો તમારું કેવાયસી થયું છે કે નહીં, અને ત્યાંથી તમે કેવાયસી પણ કરી શકો છો. હવે આ એપ્લિકેશનની મેં બીજી એક ખાસ એપ્લિકેશનમાં શું છે, તો આ એપ્લિકેશનની મેં આપણે આપણા જે નજીકમાં જે સરકારી અનાજમાં જે ચાલતી દુકાનો છે તે અહીં આગળ જોઈ શકો છો વ્યૂ ઓલ કરીને. તો અહીં આગળ જે આપણા નજીકમાં જે સરકારી અનાજની દુકાનો ચાલતી હોય તે બધી અનાજો જ્યાં આગળ અનાજ મળતું હોય ત્યાંની તમે અહીં આગળ લિસ્ટ તમે ચેક કરી શકો છો. અને એની સાથે સાથે અમે અહીં આગળ તમે લોકેશનનું એક બટન દેખાય છે, લોકેશનનું એક ટેબ દેખાય છે, ત્યાં આગળ ક્લિક કરીને તમે એ લોકેશન તમારા ગૂગલ મેપમાં પણ ટ્રેક કરી શકો છો. તો આ રીતના આપણે ક્લિક કર્યું છે એટલે અહીં આગળ આપણે ગૂગલ મેપ ખોલી ગયું છે. તો અહીં આગળ આપણું જે લોકેશન ટેગ થઈ ગયું છે કે આપણા ઘરથી કેટલા કિલોમીટર આ દુકાન દૂર છે. તો મારા ઘરથી આ દુકાન એકદમ નજીક છે એટલે અહીં આગળ તમને ફટાક દેતું બતાવી દીધું છે. તો અહીં આગળ તમારે જેટલી પણ દુકાન દૂર હોય એ અહીં આગળ તમારે લોકેશનના બટનમાં ક્લિક કરશો એટલે મળી જશે. તો આ એપ્લિકેશનની મેં બીજું પણ ખાસું બધું છે. હજુ આ એપ્લિકેશનમાં થોડું ટેકનિકલ કામ ચાલી રહ્યું છે એટલે અપડેટ થતાં વાર લાગી શકે છે. નવી નવી એપ્લિકેશન છે એટલે કેન્દ્ર સરકારની આ જે એપ્લિકેશન છે એટલે અહીંયા આગળ તમે ડિટેલ બધી ચેક કરી શકો છો. ધીરે ધીરે અપડેટ આવશે એટલે આ એપ્લિકેશનમાં કામ શરૂ થઈ જશે. તો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ નવા નવા વિડીયો મેં લઈને આવતો જ રહું છું. તો ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.